ધીમે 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 બાજરી માલી મેલી વેતી કે આપણે અહીંયા બદામને. કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. તો આજે ફાઇનલી દોસ્તો આપણે આવ્યા છીએ આપણી વાડીમાં. આપણી વાડીનું તમને વ્યૂ બતાવું તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણી વાડીમાં અત્યારે છે મગફળી છે, અત્યારે થોડીક મગફળી છે અને બાજરી થોડીક છે. બાજરી તો અત્યારે લણાઈ ગઈ છે. અને આ બાજુ છે અમારે બાજરો અને આ છે અમારા બાપુજીનો મેળો, જોઈ શકો છો અહીંયા સુવે છે અમારા બાપુજી. અને આ બાજુ છે કવો. મોટર બોટર તો આપણે કાંઈ છે નહીં, એટલે મશીન હાલે છે આપણું. જો આ કવામાં એટલું પાણી છે અત્યારે, કબૂતર પણ બેઠા છે, પાણી ઉપર આવી ગયેલું છે. તો આ બાજુ જઈએ આપણે, બધું બતાવું, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં બધું મારા નાળિયેરિયું છે, નાળિયેરિયું છે કે નથી, નાળિયેર અત્યારે છે કે નથી એ તમને બતાવું. ભીંડો છે, ભીંડો ભીંડો બાજરી માલી મેલી હતી. આપણે અહીંયા બદામને નાળિયેરી જોવા આવ્યા છીએ. આ છે બદામ, અત્યારે કંઈ બદામ છે નહીં, એમાં કાચી છે છે પણ તો આ છે બદામ. આ બાજુથી નાળિયેરીમાં નાળિયેર એવા નથી, હવે આપણે જોઈ આવીએ. અત્યારે આ નાળિયેરીમાં કાંઈ નથી હતું, બધું ખરી ગયેલું છે, ફાલ બાલ કાંઈ છે નહીં. જુઓ તો ફાલ ખરી ગયો છે. આ નાળિયેરીમાં જોઈ લઈએ કાંઈ છે કે નથી. હા, નાળિયેરીમાં નાળિયેર છે ભાઈ. તો એ ત્રણસો ત્રણ ત્રણ નાળિયેર છે. અને આ બાજુ પણ નાળિયેર છે અને એક રૂમ પણ આવી ગયું છે ફાલની, એમાં પણ નાળિયેર આવવાના છે. તો જો આ નાળિયેર છે, આમાં આવશે હજી નાળિયેર અને હજી નાના નાના નાળિયેર છે. આવો છે અમારા બધે વાડીનો વ્યૂ. જો આ કુંગરાયા માળા પણ બનાવી નાખ્યા છે એમાં. આવો બધો વ્યૂ છે આપણે વાડીનો. કંઈક વ્યૂ છે એવો અને નજારો છે. તો અમારી ચેનલમાં તમે નવા હોય તો આ મિત્રો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરી દેજો અને એક કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો. તો ફરી આપણે મળીએ બીજા વિડીયો.